નમસ્કાર મિત્રો, હું છું દેવાંત ગઢવી, જળ સંચય અભિયાન. આજે mandvi તાલુકાનો ઐતિહાસિક એટલે ગુંદિયારી ગામ, ગુંદિયારી ગામની દક્ષિણ બાજુ 1.5 કિલોમીટર બાજુ ધરબુરી વિકાસ ટ્રસ્ટ, ધરબુરી તીર્થધામ ઉપર હમણાં છીએ. દિવ્ય ભૂમિ ન્યૂઝની ટીમ આજે અહીંયા આવી છે, તો મારા સાથે આ ટ્રસ્ટના પ્રમુખો, આગેવાનો, સામાજિક આગેવાન અને એડવોકેટ સાહેબ, ઘણા બધા સામાજિક આગેવાન આખા mandvi તાલુકામાંથી અહીંયા આવ્યા છે. અમારે ખાસ અમારી દિવ્ય ભૂમિ ન્યૂઝની ટીમ આજે એટલા માટે અહીંયા આવી છે, આપને અમે આ વિદ્યાની માધ્યમથી આપને આખો લોકેશન છે, રામ સરોવર સાગર તળાવ છે, આ બગીચો આખા કચ્છમાં નથી એવો બગીચો છે, એક પિકનિક. આ લોકો આ આખી ટ્રસ્ટ છે એની આપણે વ્યવસ્થિત એકદમ માહિતી અરવિંદભાઈ કરીને લેશું, ભાગવાળા કરીને કે આખી આ ટ્રસ્ટ છે ને, આ ટ્રસ્ટ અલગ અલગ ટાઈપનું કામ, એટલે કચ્છમાં ઘણી બધી સંસ્થાઓ છે, બધી પોતપોતાની રીતે સારો કામ કરે છે, પણ આ સંસ્થા, આ ટ્રસ્ટ છે ધરપુર વિકાસ ટ્રસ્ટે જે કામ કરે છે, નોંધનીય કામ થયો છે. અને એવી અહીંયા યજ્ઞ મોટા મોટા યજ્ઞ થઈ ગયા છે. અહીંયા રમેશભાઈ ઓઝા ભાઈશ્રીની કથા પણ કરવામાં આવી છે. આ લોકો એક ધર્મ સાથે એક પિકનિક સ્થળ બનાવ્યું છે. હવે આજકાલમાં આપણે કહે કે હવે નવા યુવાનો ધર્મ તરફ નથી ને એન્જોય લાઈફ તરફ જઈ રહ્યા છે, એવું નથી મિત્રો. આ ટ્રસ્ટ સંસ્થા અહીંયા હિંચકાઓ છોકરા માટે, ફૂલકા માટે ઘણા બધે, આપણે ક્યાં કે આપણે દરિયા કિનારે જઈએ કે ગોવા જઈએ, ક્યાં જવાની જરૂર નથી. ગુજરાતની અંદર, કચ્છ જિલ્લાની અંદર, mandvi તાલુકાની અંદર ધરબોરી વિકાસ ટ્રસ્ટ જે કામ હમણાં આમ તો વર્ષો થયા, છેલ્લા 50 વર્ષ આ વિકાસના કામ થઈ રહ્યા છે, પણ છેલ્લા હમણાં એસી ગોર, અરવિંદભાઈ ગોર જે રિટાયર સરકારી મોટા અધિકારી હતા, રિટાયર થયા પછી જે છેલ્લા 4 વર્ષ થઈ ગયા જે વિકાસનો કાર્ય ચાલુ છે. હું તો એટલો કહીશ કે આખા ગુજરાતની અંદર એક મોડલ જગ્યા, મોડલ ધાર્મિક તો છે, આપણો આસ્થાનું કેન્દ્ર તો છે, પણ મોડલ આજના યુગ સાથે, આજના યુગ, આજનો ટ્રેન્ડ છે, જે એજ્યુકેશન લોકો છે, દીકરા દીકરીઓ આપણે એને પણ અહીંયા મજા આવે. અને ભવિષ્યમાં ઘણા બધા રિયલ એસ્ટેટના માલિકો અહીંયા આજુબાજુમાં જમીન આવેલી છે, અહીંયા એક પિકનિક સ્થળ એટલે આખા કચ્છનું, જેમાં આપણે mandvi બ્રિજ ઉપર આવતા હતા ખાલી, બરાબર, ત્યાં ખાલી દરિયા કિનારો, બીજો કાંઈ નહોતો. અહીંયા તો ધર્મ પણ છે, બગીચો છે અને કુદરતી વાતાવરણ. આ લોકો જે કામ કરે, ટૂંકામાં તમને કહી દઉં, કેમ કે વ્યૂ આજે એ લોકોનું લેવાનું છે બધો બાઇક, પણ હું એટલો કહીશ જરૂર, જે 4-5 કિલોમીટરથી પાણી અહીંયા ધરબુરી વિકાસ ટ્રસ્ટમાં આવતો હતો, પણ આ લોકો જે આવ્યા પછી 4 વર્ષમાં જે જળ સંગ્રહનો સૌથી પહેલાં સમસ્ત મહાજનના સહયોગ અને મિશનરી બધી સમસ્ત મહાજનની ડીઝલ પુરાવાનું કામ દાતારો અને ધરબુરી વિકાસ ટ્રસ્ટના જે કાર્ય થયા છે, પાણી આત્મનિર્ભર. હવે અડધા કિલોમીટર ઉપર દરિયો છે, ખાલી 500 મીટર ઉપર દરિયા છે, એની બાજુમાં જે ગુલાબના ફૂલો છે, નારિયેલ આજે અહીંયા લોકો 800 700 800 નારિયેલ છે, ગુલાબના ફૂલ રોજના માટે 100 ફૂલ. હું તો કચ્છના બધી સંસ્થાઓને કહીશ કે તમે એક વખત, અને બધા સરપંચો, ધારાસભ્ય, સાંસદ સભ્યને બધાને આમંત્રણ આપું છું ધરબુરી વિકાસ ટ્રસ્ટ તરફથી કે તમે ધરબુરી આવો એક વખત. આ લોકો જે ડેવલપ કરે છે, હું એમને નમન કરું છું. એક એક ટ્રસ્ટીને, પ્રમુખને બધાને પગે લાગુ છું. નટુભા જાડેજા આવી જાવ અહીંયા, બાપુ પણ આવી ગયા છે અહીંયા. જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન હતા જે, એમને આપણે મળીએ. અરવિંદભાઈ, જે આખી મણિલાલભાઈ, નટુભા, અમારી જે સમગ્ર ટીમ, આલાભાઈ, આ પીપરીના બધા સંઘાર સમાજના આગેવાન, ક્ષત્રિય સમાજના આગેવાન અને આજે ખાસ વૃક્ષારોપણના જે દાતાર છે કીર્તિભાઈ માંડલિયા સાહેબ આવ્યા છે, એસી ગોર છે, પચાણભાઈ પીપરીથી છે, આ સંઘાર સમાજના આગેવાનો છે, રાજગોર સમાજના અમારા રસિક મહારાજ છે અને આ પણ એક માંડલિયા પરિવારના એ લોકો આજે વૃક્ષારોપણ છે. તો સૌથી પહેલા સંપૂર્ણ માહિતી જે 4 વર્ષની કામગીરી છે એ વિશે આપણે અરવિંદભાઈ ગોર અને મારા ખાસ માર્ગદર્શક છે અને એમના કને ઘણું બધો અનુભવ છે. આ વિકાસ, આ સંસ્થાનો કેવી રીતે વિકાસ કર્યો છે આપણે બધાથી પહેલા અરવિંદભાઈ મહારાજને મળશું બાગવાળા.
નમસ્કાર સૌ મિત્રો, સૌ પ્રથમ તો કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી હું સમગ્ર કચ્છ ગુજરાતની જનતાને કહેવા માગું છું કે આ mandvi તાલુકાના ગુંદિયાલી ગામના દરિયા કિનારે લગભગ અહીંથી 800 મીટર દરિયા કિનારો છે. અહીંયા આવેલું એક ભૃગુ આશ્રમ ધ્રબુરી તીર્થધામ વિકાસ ટ્રસ્ટ એક મોટું ટ્રસ્ટ છે. ખુદ ભગવાન રામચંદ્રજી આ ભૂમિ ઉપર ત્રેતા યુગની અંદર અહીં પગલાં કરી ગયા છે. એવી પવિત્ર ભૂમિ, ઘણા બધા ઋષિમુનિઓ પણ આ ભૂમિ ઉપર તપસ્યા કરી અને એના ઉપર આ ઋષિમુનિઓ ઉપર એના ઉપર દ્રબ ઉગી ગયો, એના ઉપરથી આ સ્થળનું નામ ધ્રબુરી તીર્થધામ વિકાસ ટ્રસ્ટ પડ્યું છે. એના પછી ઘણા ચડાવ ઉતાર આવ્યા, ઘણા લોકોએ આ ટ્રસ્ટને ટકાવવા માટે ઘણી બધી મહેનત કરી છે. અમારા પૂર્વજોએ ઘણી બધી મહેનત કરી છે. હાલમાં અમારે આ સંસ્થાના પ્રમુખ અરવિંદભાઈ સી ગોર, અરવિંદભાઈ ચત્રભોજ, જે નિવૃત્ત ડેપ્યુટી એન્જિનિયર હતા સ્ટેટની અંદર, એમના નેજા હેઠળ અમારી ટ્રસ્ટી મંડળની 11 જણાની સમગ્ર ટીમ આ કાર્ય કરી રહી છે અને આજુબાજુના જે ગામના લોકો છે એનો ખૂબ અને સાથ અને સહકાર મળી રહ્યો છે. છેલ્લા 4 વર્ષની હું જો વાત કરું તો સૌ પ્રથમ આ ધ્રબુરી તીર્થધામની આથમણી બાજુ જે તળાવ આવેલું છે, તમે કેમેરાની અંદર જોઈ શકશો આ તળાવ. આ તળાવની અંદર અમે 2.5 વર્ષ પહેલાં આ દેવાંગભાઈના માધ્યમથી જે ગિરીશભાઈ સત્રા છે સમસ્ત મહાજનના, એ લોકોને વિનંતી કરી કે અમારે આ તળાવનું કામ કરવું છે, જેનાથી આ સૃષ્ટિને ટકાવવા માટે સૌ પ્રથમ કોઈ જરૂર હોય તો હવા અને હવા પછી પાણીની જરૂર છે. જો જળ હશે તો જીવન હશે, જલ હૈ તો કલ હૈ, અને જો જળ હશે તો આ વૃક્ષો થશે, વૃક્ષો થશે તો વરસાદ થશે અને વરસાદ થશે તો આ સૃષ્ટિ ટકશે. એ માધ્યમથી જ્યારે દેવાંગભાઈના માધ્યમથી અમે આ શેઠને વાત કરી, ગિરીશભાઈને, સમસ્ત મહાજનને, ત્યારે લગભગ 3.5 મહિના સુધી 200 જે મશીન આવે હિટાચી, એમણે માત્ર ડીઝલ માટે આ સંસ્થાને આપ્યું અને આ તળાવની અંદર લગભગ 90,000થી 95,000 સીએમ માટીકામ થયું. અત્યારે તમે જોઈ શકો છો આ તળાવની અંદર જ્યારે વરસાદ થઈ જાય, આ વર્ષે હજી તળાવ ભરાણો નથી વરસાદ અપૂરતાના કારણે, પણ ટૂંક સમયમાં ભગવાનની મહેરબાની થશે તો વરસાદ થશે તો લગભગ 30થી 32 ફૂટ પાણી આ તળાવની અંદર ભરાય છે, જેનો ખરેખર મહાજનની ટીમને જાય છે. એમાં અમારી ભૃગુ આશ્રમ ધ્રબુડી તીર્થધામની સંસ્થા માત્ર ડીઝલના જ પૈસા એમણે લીધા અને ઓછામાં ઓછો લગભગ 1 કરોડ રૂપિયાનું કામ આ જેસીબી મશીન, હિટાચી અને હાઈવાઓની મદદથી કરાવ્યું છે. આ તમે તળાવ જોશો, એનો જે વિડીયો ભાઈએ લીધું છે, આ તળાવ ઉપર ચારે બાજુ વૃક્ષોનું વાવેતર કરેલું છે. તળાવનું જે ઓગન છે એના ઉપર પણ બ્રિજ બનાવેલું છે, એટલે કોઈ પણ સહેલાણીઓ, પર્યટકો અહીં આવે તો આ તળાવને આખો રાઉન્ડ લગાવી શકે, કારણ કે ઘણી જગ્યાએ બ્રિજ ન હોય તો ઉંવાથી પાછું વળવું પડે. અને તમે અત્યારે સામે પણ અહીં જોઈ રહ્યા છો, અહીંયા બગીચાનું પણ નિર્માણ કરેલું છે, સુંદર મજાનું બગીચું. ટ્રસ્ટીઓનો તો સાથ સહકાર છે જ, પણ આજુબાજુના જે ગામ છે, ગુંદિયાલી, બાગ, મસ્કા, ત્રગરી, બિદડા, પીપરી, ભાડિયા, mandvi, નાંગલપુર, આજુબાજુના ઘણા બધા ગામો છે. આ વિસ્તારના લોકો પણ આ સંસ્થાના જે ટ્રસ્ટીઓ છે એને હેલ્પફુલ થાય છે અને ઘણી મદદ કરે છે. બધાના સાથ અને સહકારથી આ સુંદર મજાનું આ રળિયામણું તમે આ બગીચો જોઈ શકો છો. પાછળ બીજો બગીચો છે, અહીં ગૌશાળા છે, અન્નક્ષેત્ર પણ ચાલુ છે. લગભગ રોજના 500થી 800 માણસો જમે છે અને કારતક કે ચૈતર મહિનો હોય ત્યારે તો લગભગ 2000-2500 માણસો દરરોજ જમે છે. આ સ્થળ ધાર્મિક સ્થળ તો છે, અહીંયા પૂજા વિધાન માટે માણસો આવે છે, પિતૃ તર્પણ માટે માણસો આવે છે. એના સિવાય આવા પર્યટન સ્થળ પણ થઈ રહ્યું છે, એટલે આજુબાજુના વિસ્તારમાંથી લોકો આ પર્યટન તરીકે નિહાળવા માટે નાના નાના ભૂલકાઓને લઈને પણ અહીં આવે છે અને ખરેખર આ પ્રકૃતિનો આનંદ માણે છે. એ એડવોકેટો, વકીલો, ઘણા બધા વીઆઈપી લોકો પણ આ સ્થળની મુલાકાત લેતા થયા છે. અને આ લોકોને પણ આપણે આજે મને લાગે છે દેવાંગભાઈ કહેશું કે એના મુખેથી આપણે સાંભળશું કે કેવું કાર્ય થઈ રહ્યું છે અને ખરેખર તમને શું લાગે છે. એટલે ફરી ફરી અને હું આ કાર્યની અંદર જે સહભાગી થયા છે એવા દાતાઓનો ભૃગુ આશ્રમ ધ્રબુડી તીર્થધામ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એના સિવાય લગભગ 1.5 વર્ષ પહેલાં રમેશભાઈ ઓઝા ભાઈશ્રીની કથાનું પણ અહીં જબરદસ્ત એક આયોજન થયો છે. એમાં પણ ઘણા બધા લોકોએ આ કાર્યક્રમની અંદર સહયોગ આપ્યો છે અને લગભગ આ કથાની અંદર પણ 1.5 કરોડ રૂપિયા કથાનું ખર્ચ બાદ કરતા બચત થઈ હતી અને આ રૂપિયા પણ આ કાર્યની અંદર વપરાઈ રહ્યા છે. દેવાંગભાઈ, તમને શું લાગે છે કે આ રૂપિયા ખરેખર સદમાર્ગે વપરાઈ રહ્યા છે, શું લાગે છે? તો હું દેવાંગભાઈને કહીશ કે બે શબ્દ કહેશે, એના પછી હું કહીશ.
હું આખો ગુજરાત નહીં, લગભગ 4-5 રાજ્ય સમસ્ત સમાજના અમારા ગિરીશભાઈ શાહ અને ગિરીશભાઈ સત્રાના સહયોગથી અને ચંદ્રકાંતભાઈ ગોગરી નાના બાડિયાવાળાના સહયોગથી હું 5 રાજ્યમાં હમણાં અમે લોકો તમારી જાણ ખાતર ગુજરાતના લોકોને અમે લોકો બિહારમાં 5 હોસ્પિટલો બનાવવા જઈ રહ્યા છીએ. અમે આરતી પરિવારના સહયોગથી હું લોકોને, ગુજરાતના લોકોને જરૂરથી કહીશ, હું પ્રકૃતિ પ્રેમી માણસ છું. કોઈ આમ બીજી ભાષામાં મારો કાંઈ ઠેકાણું નથી, કોઈ હું રાજકીય આગેવાનો નથી, કોઈ ટ્રસ્ટમાં હું ટ્રસ્ટી નથી. હું માત્ર ને માત્ર પ્રકૃતિ માટે અને રાષ્ટ્ર માટે જીવું છું. ત્યારે હું જરૂરથી કઈ ધર્મપ્રેમી લોકો મુલાકાતે આવું.
તમે અહીંયા આવશો ત્યારે એમ ખબર પડશે કે હું 4 વર્ષ પહેલા જ્યારે આ લોકો જે સંસ્થા સંભાળી એના પછી નટુભા જાડેજા મને વાત કરી કે અમારી નવી કમિટી આવી છે, તમે આવો, તળાવનું કામ કરું છું. અમે લોકો અહીંયા આવ્યા, સમસ્ત મહાજન ગિરીશભાઈ સતરાણ ગિરીશભાઈ શાહના હુકમથી અમે લોકો જે કામ કર્યા છે, હું જોઉં છું ભાઈ શ્રી રમેશ ઓઝાની કથા અને જે પૈસા અહીંયા આવે છે, 1 રૂપિયો તમે ધરપુરીમાં નાખશો તો 4 રૂપિયાનું કામ કરીને બતાવશે આ ટ્રસ્ટ, હું ગેરંટી સાથે કહું છું. અને અહીંયાના લોકલ આજુબાજુના વિસ્તારના લોકો, જે આમ તો આખો સનાતની ધર્મના લોકો અહીંયા આવે છે, પણ એમાં હું એક વધારે, કેમ કે આ સમયે અરવિંદભાઈ સોશિયલ મીડિયા આવી ગઈ, ઇલેક્ટ્રોનિક જે યુગ આવી ગયો, ફાસ્ટ આપણે જ્યારે બળદોથી, ઘોડાથી, ગધેડાથી આપણે જ્યારે આવતા હતા તે વખતે આ ગુંદિયારી ગામ હોય, શેખાઈ બાગ હોય, તગડી હોય, નાના ભાડિયા, મોટા ભાડિયા બાગ હોય, પેપરી હોય, મસ્કા, આ ગામના લોકો આ જગાને ટીકાવવાનો પ્રયાસ કર્યો છે. એને આ બધા 5 થી 6 ગામોને હું બિરદાવું છું. અને હવે આ યુગની અંદર આપણે પર્યાવરણનું ધ્યાન નહીં રાખશો ને તો અમે લોકો વડની નીચે છીએ. આ વડની અંદર તમને બતાડશે કેમેરામાં પેપો છે, લાલ કલરની પેપો, એટલે પક્ષી તો આપણે જીવડિયા કે ને કે અહીંયા હજારો લાખો પક્ષીને શાંતિ ખાવાનું મળે છે, પાણી મળે છે. સાથે સાથે દરિયાની બાજુમાં હમણાં જે એક સરકારનો, ગુજરાત સરકારનો પ્રોજેક્ટ ચાલુ છે, અહીંયા 700-800 મીટર ઉપર 600 કરોડનો લગભગ પ્રોજેક્ટ છે, પાણી દરિયાના પાણીને મીઠા કરવાનો. સરકારને આપણે અભિનંદન આપી છે. આખા લગભગ lakhpat લગી, નખત્રાણા લગી પાણી જશે. પણ આ ટ્રસ્ટે જે કામ કર્યું છે, ખાલી અમે સમસ્ત મહાજન મશીન નથી આપ્યો, આ લોકોએ 50 લાખ રૂપિયાનો વિકાસનો કાર્ય આમાં તળાવમાં, બગીચામાં, આ જગાના વિકાસ માટે અને 700થી 800 જેમ માંગરોળમાં દરિયા કિનારો છે પોરબંદરનો, એવી રીતનો અહીંયા આખા નારિયેલનું વાવેતર કરવામાં આવે છે. એનાથી વિશેષ આપણે જોવા જઈએ તો આજુબાજુના જે રિયલ ઇસ્ટેટવાળા છે, ઘણા બધા હોટલોના પ્રોજેક્ટ પણ આવી રહ્યા છે. જેમ સોમનાથનો બેલ્ટ છે એવી રીતે mandvi, ધરપુરી, રાવરપીર, શ્યામજી કૃષ્ણ વર્મા થઈ, ભાયા સરૈયા થઈ અને આખો બેલ્ટ એને આપણે કહે ને આખા ગુજરાતની, આખા વિશ્વના માણસો અહીંયા જોવા માટે આવશે. હવે હું જે વ્યક્તિગત જઈ રહ્યો છું કે મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામના આગેવાન આલાભાઈ ગઢવી. આલાભાઈ ગઢવી તમે ઝરપરામાં પૂછા કરો ને, સરળ ને સીધા માણસ, પણ એમની એક કાર્યશૈલી, આજે ઉદ્યોગપતિ છે, કેમ કે ઉદ્યોગપતિ શું કામ છે, ભણેલા ગણેલા નથી, આંગુડા છાપ છે, તે છતાં ઉદ્યોગપતિ શું કામ કહું છું, એમને ધર્મ માટે સતત પોતાનો સમય અને સતત પોતાની નાણાંની જે સંપત્તિ છે સારા માર્ગે વાપરે છે. અને ઝરપરાના લોકોનો અહીંયા આ ધરપુરી વિકાસ ટ્રસ્ટની અંદર હમણાં છેલ્લા 5-10 વર્ષમાં બધા કરતા કોઈ મોટામાં મોટો ડોનેશન આવતો ઝરપરા ગામનું, મુન્દ્રા તાલુકાનું, ત્યાં મેક્સિમમ લોકો 90% ગઢવી સમાજ રહે છે. હું આજે ઝરપરાના ગામવાસીઓના ચારણ સમાજને પણ હું નમન કરું છું, કેમ કે આલાભાઈના પ્રયાસ, કોઈ કોઈક સાદી ભાષામાં કોઈ અવજોગ બની જાય, રામશરણ કોઈ પામ્યો હોય તો આલાભાઈ ત્યાં જાય, ત્યાં સાંત્વના આપે અને જય સિયારામ કરીને બેસે પ્રાર્થનામાં, અને એમના પરિવારને કહે કે તમારા વડીલોના નામની એક તકતી રાખો, 25,000 રૂપિયાનું ડોનેશન આપો. અહીંયા તમને કહી દઉં મિત્રો, કોઈ જાત નાત ભેદભાવ કોઈ નથી, અહીંયા માત્ર ને માત્ર એક મનુષ્ય તરીકે અહીંયા આવે અને પ્રસાદી ગ્રહણ કરે. આજે હું તમને કહીને લઈ ગયા તો આજે મેનુ મને આલાભાઈ સમજાડ્યો કે આજે છે ને દૂધીનો હલવો અને પૂરી અને બટાકાનું શાક, દાળ ભાત અને છાશ, તમે જોઈ શકો છો. હે આ ફરાર છે, આજે અગિયારસ છે. એટલે આજે આ લોકોને છે ને દિલ છે ને મોટા છે. હું બધી સંસ્થાઓને કહું છું, બધી સંસ્થાઓને, કચ્છની ગુજરાતની સંસ્થાને કહું છું, તમે આ લોકો કને શીખવા જેવો છે. આ લોકો કને રૂપિયા આવે તો 5 રૂપિયાના મને રસ્તામાં અમે ભેગા આવતા હતા આલાભાઈને, ત્યારે મને પ્રોજેક્ટ ગૌશાળાના પ્રોજેક્ટ જે બતાવ્યા, ન ભૂતો ના ભવિષ્ય, કોઈ કચ્છમાં ગૌશાળા નથી એવી ગૌશાળાનો ક્યાં 200 250 ગાયો છે, કેટલી આજે આપણા કને 150 ગાયો છે. અને અહીંયાના જે બધા સંગ્રામજી બાપુ, નટુબા, પચાણભાઈ, આ બધા જે કાંઈ ક્ષત્રિય સમાજના ભરતસિંહ બાપુ, આ બધા આગેવાનો, પચાણભાઈ, આ બધા રોજ સતત રસિક મહારાજ રોજ અહીંયા ડેલી આવે છે, સમય પણ આપે છે. આ બધા કાંઈ નાના માણસો નથી મિત્રો, બધા બીજી ભાષામાં ઉદ્યોગપતિઓ છે. આવા નોટરી વકીલ અમારા કચ્છના આખા જાણીતા, મને તો યાદ છે ને, 10 વર્ષથી ઓળખું છું, વકીલ સાહેબ છે, એમને પણ ઘણું બધું યોગદાન આપે છે અને ઘણા બધા વકીલો, ડોક્ટરો. હવે આ વિડીયો શું કામ બનાવું છું? અમારે કે આમાં કોઈ ચૂંટણી નથી લડવી હમણાં કોઈને, અમને કે જ્યારે આવશે ત્યારે ભગવાન હુકમ કરશે તો લડતો, પણ અમે શું કામ કે એક ભારત મોડલ બનવા જઈ રહ્યો છે, ત્યારે આપણો કચ્છ ક્યાં પાછી પાણી ન કરે અને કચ્છની અંદર વધુમાં વધુ જળ સંગ્રહ થાય. અને એક વાત જરૂર છે, એક છેલ્લી અંતિમ વાત કહી દઉં, પછી આપણે અરવિંદભાઈ ઘણા બધા વક્તા છે, આલાભાઈને બધાને મળશું, કે આ દરબોરી વિકાસ ટ્રસ્ટને મેં વાત નથી કરી અને અહીંયા જ આપણે કહીએ ને કે અહીંયા વાત ઓપન કરું છું, ભગવાન રામના સાનિધ્યમાં અહીંયા જે દરબુરી ઋષિની ભૂમિ છે, ભગવાન રામના પગલા છે, આ ભૂમિ ઉપરથી એક હું વાત જરૂરથી કહીશ આ કચ્છના લોકોને, ગુજરાતના લોકોને, કે આ ટ્રસ્ટના માધ્યમથી આપણે સ્વામિનારાયણ મંદિર છે બધે ઠેકાણે આખા ગુજરાતની અંદર, આખા વિશ્વની અંદર, ત્યાં એ લોકોનો સમાજ વિકાસ માટે પણ કાર્ય ચાલતા હોય. તો દરબોરી વિકાસ ટ્રસ્ટને હું એક વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું, અહીંયા ભગવાન રામના ચરણોને અહીંયા ભૂમિ છે, ભૂમિને વંદન કરીને કે તમે ભવિષ્યમાં મોટા મોટા કલાકારો છે, જે આપણે કીર્તિદાનભાઈ ગઢવીને વાત કરીએ, દેવરાજભાઈ ગઢવીને વાત કરીએ, એવા મોટા કલાકારોને આપણે વાત કરી અને એક મોટો ડાયરો રાખી અને એ ફંડ થાય એ દરબોરી વિકાસ ટ્રસ્ટના નેજા હેઠળ, કેમ કે આ બધા અનુભવી માણસો છે, પીઢ માણસો છે. તો આપણે મસ્કા, બાગ, પીપરી, ગુંદિયાલી, ત્રગડી આ બધા ગામોમાં જળ સંગ્રહના કામ થાય. કેમ કે આજની તારીખમાં 3000, 3500, 4000 ટીડીસના પાણી છે, અહીંયા આજે 100 ટીડીસના પાણી છે દરિયા કિનારા ઉપર. આ લોકો જે કામ કરે છે એને હું બિરદાવું છું દરબોરી વિકાસ ટ્રસ્ટ, અરવિંદભાઈ ગોડી ટીમને. સાથે સાથે હવે આપણે 100, 200, 500 રૂપિયા આપણે પાણી માટે, પ્રકૃતિ માટે કાઢીએ. આ તમે પાણી હશે તો પેટ ભરાશે, પેટ ભરાશે તો બધું કંઈક. એજ્યુકેશન તો ચોથા પાંચમા નંબરમાં આવે છે. સૌથી પહેલાં પાણી, પાતાળમાં પાણી હશે, વૃક્ષ હશે, જીવો હશે ને ત્યારે જ બધા એજ્યુકેશન, આરોગ્ય પછી આવે. પાણી નહીં હશે ત્યાં લગી કોઈ શરીરનો કોઈ વિકાસનો કાર્ય નહીં ચાલશે. એટલે પાણી ઉપર આપણે વધારે ને વધારે ફોકસ કરી અને આવી ટ્રસ્ટને, આવી સંસ્થાઓને આપ યોગદાન આપો. અમે લોકો શું કામ આવે છે? અમે ખાલી માંડવી પૂરતા નથી, અમે કચ્છ માટે નથી, ગુજરાતમાં આખા ભારત માટે છે. બધા ધર્મોના આગેવાનોને કહું છું કે હવે મેક્સિમમ રૂપિયા પ્રકૃતિ માટે વાપરો, તળાવ માટે વાપરો. આજે જે સિટીમાં જઈ રહ્યા છે, હવે એક એવો ટ્રેન્ડ ચાલુ થઈ ગયો છે સૌરાષ્ટ્રમાં, જે આપણે મોરબી, રાજકોટ, એ લોકો સિટીમાંથી, સુરત મોટી સિટીમાંથી ગામડિયા તરફ આવી રહ્યા છે. કેમ કે એજ્યુકેશનની સિસ્ટમ સારી થઈ છે, સાથે સાથે રોડ રસ્તા બધા સુધરી રહ્યા છે. ત્યારે આપણે પ્રકૃતિ માટે કામ કરીએ. હવે વિશેષ એક આ સંસ્થાના ઝરપરા ગામના નાગરિક આલાભાઈ તમને વાત કરી, જે વાલબાઈમાં માતાજી હમણાં સ્વર્ગલોકમાં, આપણે એમ ન કહી શકીએ કે મરણ પામ્યા છે એ શબ્દ આપણે યુઝ ન કરી શકીએ, સ્વર્ગલોકમાં ગયા છે. એમના વિચારો, એમના આશીર્વાદ આ સંસ્થાઓ ઉપર ઝરપરા ગામના જે ચારણ સમાજે મોટામાં મોટો કોઈ ડોનેશન આપતા હોય આ ટ્રસ્ટને, તો એ આલાભાઈના માધ્યમથી અને માતાજી એમને નિમિત્ત બનાવે છે. આલાભાઈ, હું તમને એટલી એક જરૂરથી વાત કરી, એવો આપણે એક સંકલ્પ કરી કે આ શ્રી વાલબાઈમાનો નામનો પણ અહીંયા કંઈક ગૌશાળા કે કંઈક મોટો સ્થાપના થાય, એમાં બધા યોગદાન આપે, વાલબાઈમા માટે વિકાસ માટે કંઈ કામ થતો હશે તો મારા તરફથી 11,000 રૂપિયાનો વાલબાઈમાનો નામનું કંઈ કરતો તો હું પહેલાં 11,000 રૂપિયા મારા આપીશ ત્યાં, અને પછી બધા ટ્રસ્ટીઓ, ધાર્મિક આગેવાનો વાલબાઈમાના નામની ગૌશાળા બને, તમને જે ઠીક લાગે ટ્રસ્ટને. તો આલાભાઈ, શું કહેશો તમારો અનુભવ આ ટ્રસ્ટ વિશે, ક્યારથી તમે જોડાણા?
બસ, મારે લગભગ આ ત્રીજી ટર્મ છે, ત્રીજી ટર્મમાં જોડાયો છું અને ભગવાનની પ્રેરણાથી અને ધરબુરી તીર્થધામ વિકાસ ટ્રસ્ટના માધ્યમ દ્વારા મને જે સોંપવામાં આવે છે કામ, એ હું મારી રીતે મારું કામ કરું છું અને સારામાં સારું કામ થાય છે અને મને પણ સારું ગમે છે અને સારો થાય એવી અમારી પણ ઈચ્છા છે અને મારામાંથી થાય છે એ પણ ડોનેશન હું આપ્યા કરું છું.
શું? ખૂબ સરસ. 55,000 રૂપિયા વૃક્ષારોપણ માટે પણ આપ્યા હતા. હવે આપણે એડવોકેટ નોટરી, જે માંડવીમાં કોઈ નહોતો તે વખતના નોટરી એવા કીર્તિભાઈ માંડલિયા સાહેબને આપણે મળશું. સાહેબ, તમે વકીલ સાહેબ છો, તમે તમારી નજરનો જોયો, તમે તમારા મંડળમાંથી અહીંયા વૃક્ષારોપણ માટે પણ સારો ડોનેશન તમે આપ્યો છે. અહીંયા ગુલાબના ફૂલના, વડના ઝાડના ફૂલના, આપણે એમ લાગે કે દુબઈ બુબઈ કે ક્યાં આપણે આવીએ છીએ. સાહેબ, કેવો લાગે અમેરિકામાં, ઓસ્ટ્રેલિયામાં? તો શું કહેશો તમારો અનુભવ સાહેબ?
અમે ધ્રબુડી તીર્થધામ અવારનવાર આવીએ છીએ. આ વખતે આવીને વિકાસ જોઈને ઘણા પ્રભાવિત થયા છે. ઘણું સરસ ડેવલપમેન્ટ થયું છે. તેમાં ખાસ દરિયા નજીક ખારી જમીનમાં ફૂલ છોડ ઉગાડવા, વૃક્ષ ઉગાડવા એ મોટું કામ છે અને ટ્રસ્ટીઓની મહેનત આમાં દેખાઈ આવે છે.
વાહ, ખૂબ સરસ. કેમ કે દરિયાની બાજુમાં એકદમ આપણે કહે ને કે ઇઝરાયલમાં સાહેબ, મિત્રો તમને કહી દઉં સાહેબની એક મુદ્દાની વાત કે ઇઝરાયલમાં રેશિયો 3.5 ઇંચનો છે. મિત્રો સાંભળજો, 3.5 ઇંચનો રેશિયો છે. વિશ્વમાં બધા કરતાં ઓછામાં ઓછો વરસાદ પડતો જ ઇઝરાયલમાં, પણ આખા વિશ્વની અંદર ડ્રીપ છે, ડ્રીપ પદ્ધતિ છે ખેતીવાડીમાં, એમની સિસ્ટમ, એમની યોજના આખા વિશ્વને શીખાડી છે. આજે જ્યાં કોઈ વિશ્વમાં કોઈ એવો દેશ નહીં હશે જ્યાં ઇઝરાયલની ટેકનોલોજી નથી, પણ એ લોકો સમજથી કામ કરે છે. આપણા દેશમાં પણ ઘણું બધો સમજનો જે અભાવ હતો એ સમજવા લાગ્યા છે, લોકોમાં અવેરનેસ આવે છે. મારા સાથે પૂર્વ, હું તો વંદનીય કહીશ કે એમ કે એક સંતથી વિશેષ કામ કરી રહ્યા છે. મિત્રો સાંભળજો, અરવિંદભાઈ ગોર, એસી ગોર સાહેબ સંતથી વિશેષ. આ સંત કોને કહેવાય? સંત સારા કામ કરે, સંસારીને સંત કહેવાય. ઘણી માતાજીઓ સંસારી હતી તે છતાં પૂજા શું કામ છે? એના કર્મથી સાહેબ. રૂપેશ ગોર ડોક્ટર સાહેબ, હાડકાના ડોક્ટર, માંડવી આસ્થા હોસ્પિટલના માલિક, એમના પપ્પાશ્રી પિતાશ્રી અરવિંદભાઈ ગોર, તમને પહેલા અમે વંદન કરીએ છીએ. મારા તમને વંદન. શું કામ વંદન? કે બધા અધિકારીઓને, વકીલોને, ડોક્ટરોને જે રિટાયર જીવન જીવતા હોય ને એમને શીખવાની પ્રેરણા અરવિંદભાઈ ગોર. હું 4 વર્ષ પહેલા આવ્યો હતો ત્યારે એમનો ફેસ જોયો, ત્યારે પણ રૂપ હતો, પણ હું એમ નથી કહેતો કે રૂપ નહોતો, રૂપ હતો, પણ હમણાં 4 વર્ષ પછી આવું છું ને મને યંગ લાગે છે. એમની અવસ્થા નાની થતી, માણસોની અવસ્થા મોટી થાય ને એની જગ્યા એની અવસ્થા નાની થાય છે. અને આપણે બધા ભગવાન રામને એવી પ્રાર્થના કરીએ કે અમારી આયુષ અરવિંદભાઈ ગોર, એસી ગોર, ધરબુરી વિકાસ ટ્રસ્ટના પ્રમુખને લાગે કે આવા લોકોની જરૂર છે દેશને. ખાલી પ્રધાનમંત્રી કે ધારાસભ્ય કે સાંસદ સભ્ય કે તાલુકા પંચાયત કે સરપંચ વિકાસ નહીં કરે મિત્રો. આવા લોકો પુરુષાર્થ કરવાવાળા માણસો, સમય સંપત્તિ આપવાવાળા માણસો, વકીલો, એડવોકેટો, રાજકીય આગેવાનો, આ બધી કંઈ નાની હસ્તીઓ નથી, આ ભારતના વિકાસના ઘડવૈયા છે. ત્યારે આપણે હવે અરવિંદ ગોર સાહેબને મળશું. અરવિંદભાઈ, તમે જે નોકરી કરીને રિટાયર થઈ, તમારી હોસ્પિટલ છે સારી માંડવીની અંદર, સારામાં સારો રૂપેશ ગોર સાહેબનું નામ છે, જ્યાં પૈસા હોય કે ન હોય તમારા કને માણસો આવે છે, એવો સેવાનો યજ્ઞ પણ માંડવીમાં ચાલુ છે. ધરબુરી વિકાસ ટ્રસ્ટમાં તમે કેવી રીતે જોડાણા 4 વર્ષ પહેલા?
સૌથી પહેલાં સૌને હું ધ્રબુડી વિકાસ ટ્રસ્ટ વતી મીડિયા અને આપ સૌને આવકારું છું. કોઈ પણ કાર્ય માટે કદાચ એસી ગોર એકલાથી કંઈ જ ન થાય. આ બધી ટીમ મારી પાસે છે, મારી સાથે છે. આજુબાજુના બધા જ ગામોના સ્વયંસેવકો અને દાતાઓ આપણી સાથે જ છે. જ્યારે પણ આપણે એમને કહીએ છીએ ત્યારે એમનાથી બનતા બધા જ પ્રયાસો, આર્થિક હોય કે ટ્રેક્ટર જોઈતું હોય, કોઈ જેસીબી જોઈતું હોય, ગમે તે કામ આપણે સોંપીએ ત્યારે લગભગ રામચંદ્રજી ભગવાનના આશીર્વાદથી એ કામ પૂર્ણ થાય છે. એ પૂર્ણ થવામાં હું ખાલી નિમિત્ત છું. આપ સૌ સાથે મળી અને આ સંસ્થાને આપણે આ સ્ટેજે લાવ્યા છીએ. આથી અગાઉ પણ આમાં ખૂબ સારો વિકાસ થયો જ હતો. એ પહેલાં પણ મેઘજીભાઈ હતા, કાંતિભાઈ હતા, સૌથી જેને પહેલાં આપણા બાપા હતા ગૌરીશંકરભાઈ હતા, ખરાશંકરભાઈ, એમણે પણ આ સંસ્થાના વિકાસમાં ખૂબ સારો મહેનત કરી. દાતાઓ પાસેથી એમણે ખૂબ સારું ડોનેશન મેળવ્યું ત્યારે આ સંસ્થા આ તબક્કે આવી. અને અમારી પહેલી ટર્મમાં 2 વર્ષ તો કોરોના ગયો એટલે અમારાથી કંઈ ખાસ વિકાસ થઈ શક્યો નહીં. ત્રીજા વર્ષે અમે પૂજ્ય ભાઈશ્રીના અમારા અંગત મિત્રોના બધા સંબંધોના લીધે આપણે એમને વિનંતી કરી એટલે એમણે તરત ઓન the spot આપણને કથા આપી. ખૂબ સારી રીતે કથા આપણે બધા આપ સૌના સાથ સહકારથી કરી અને આર્થિક રીતે પણ ખૂબ સારો અમને સહકાર મળ્યો. અને એ અમારી પાસેના પૈસાઓનો અમે જે સદુપયોગ કર્યો એ તમે સ્થળ ઉપર નિહાળી શકો છો. આજે તમે જ્યાં ઊભા છીએ આપણે એ જગ્યા પણ સારી છે. જ્યારે આજે દરિયા કિનારો અને આ ખારી વાતાવરણ, ખારા પાણીમાં રોજ 500 ગુલાબો આપણે અહીં કરી શકીએ છીએ એ નાની સૂની વાત નથી. એના માટે આપણે સૌ, ખાસ કરીને અમારા માળી અને એનાથી સવિશેષ જો એની જાહેરાત કરું તો સંગાર ફાર્મ એન્ડ નર્સરી, એમના પણ હીરાભાઈ અને એના ભાઈ પ્રેમજીભાઈએ પણ કોઈ ધંધાદારી રીતે નહીં પણ અંગત પોતાનું સમજી અને એણે જ્યારે ગાળો દઈએ તોય પણ સહન કરી અને એણે જે આ વિકાસમાં ફાળો આપ્યો છે એમનો પણ આપણે આભાર માનીએ. જળ એ જીવન, જળ હશે તો જ આ બધું થઈ શકે. અને જે દેવાંતભાઈ આ જળ માટે અભિયાન ચલાવી રહ્યા છે એના ભાગરૂપે સમસ્ત જૈન મહાજનને અહીં અમારી પાસે લાવ્યા અને અમે એમને સમજાવ્યું. આ એક નાનકડો તળાવ હતો, તળાવ તો હતું પણ હયાત તળાવને 5 ગણો મોટો, આ 5 ગણી એરિયા આપણે એમાં પણ આપણને સિંચાઈ ખાતાના માતા સાહેબ અને એમનો પણ ખૂબ સારો વીઆરટીઆઈનો પણ સારો સહકાર મળ્યો. એમની સૂચના કાર્યપાલક ઇજનેર માતા સાહેબ પણ રેગ્યુલર અહીં આવી અને આટલી ડિઝાઇન લેવલ લાઇન બધા એમણે આપણને આપ્યા. ફક્ત 3-4 ઇંચ વરસાદ જો સારો પડે તોય પણ આપણો તળાવ ઓગની જાય એવું લાઇન લેવલથી આપણે આવની પણ સુધારણા કરી છે. અને એમાં પણ ખાસ કરીને જૈન મહાજનના વિજયભાઈ, અમે તો વિજયભાઈને ઓળખતાય નહોતા, પણ ખાસ આભાર માનીએ દેવાંતભાઈનો, એમણે અમારી સાથે કોન્ટેક કરાવી અને આ સુંદર તળાવ જ્યારે ઓગન થાય ને ત્યારે એનો નજારો જોવા માટે તળાવ ઉપર આપણે ફોર વ્હીલ ગાડી, આપણે ફોર વ્હીલ બેસીને તળાવનો ઓગન આપણે જોઈ શકીએ એવી અમારી હમણાં તો થોડું ડેવલપમેન્ટ બગીચાને થઈ જાય પછી પ્રજાને જવા નથી દેતા કારણ કે થોડું નુકસાન થાય, એટલે સુંદર મજાના ત્યાં બેસીને માણસો નજારો તળાવનો નિહાળી શકે, ફરવા આવે. આ ફક્ત ધાર્મિક નહીં પણ પિકનિક સ્થળ થાય, માંડવીનો માણસ રવિવારે અહીં આવે એવી અમારી નેમ છે છોકરાઓને લઈને. તો તળાવ ઉપર હજી અમારે વન કુટીરો બનાવવાની છે. શાંતિથી ચોમાસું હોય તો પણ માણસ ચોમાસામાં પણ નજારો માણી શકે એવી વ્યવસ્થા આવનારા દિવસોમાં કરવાના છીએ. આજે વાત કરીએ તો અમે 2 વર્ષ પહેલાં 5000 વૃક્ષ વાવવાની નેમ હતી, એમાં તમને જણાવતા આનંદ થાય છે કે આજે 2500 ઝાડ એકદમ ઉભેલા છે, એક પણ મુરઝાયો નથી. એના ઉપર સતત જે ઇઝરાયલ પદ્ધતિની દેવાંતભાઈ વાત કરી, ટોટલી ડીપ કરેલી છે, ટપક ટપક પાણીનો બચાવ કરી અને બધા ઝાડ ઉપર આપણે ટપક પદ્ધતિથી જ પાણી આપીએ છીએ. એટલે આવું સુંદર મજાનું કામ જળ માટે જે કરીએ છીએ એમાં આપ સૌનો સહકારની પણ જરૂર છે. હજી પણ આપણે ઘણા બધા પ્રોગ્રામમાં ગૌશાળા સરકારશ્રીની યોજનામાં આપણને રોજના ગૌમાતા મુખ્યમંત્રી પોષણમાંથી 30 રૂપિયા લેખે મળે છે, પણ અત્યંત મોંઘવારી, ચારો ખૂબ મોંઘો છે, ત્યારે ગૌશાળામાં પણ દર વર્ષે આપણે 25-30 લાખ રૂપિયાની હમણાં ખોટ થાય છે. તો એ ખોટ માટે પણ સૌ દાતાઓને આપણે કોઈ પણ સ્વરૂપે દાન ના આપો તો કંઈ નહીં, ખેડૂત મિત્રોને અથવા જે લોકોની ખેતીવાડી હમણાં ખેતરો છે એમાં આપણને ભૂતળીનો ચારો જુવાર, બાજરી જે કંઈ હોય એ આપણે અહીં સ્વીકારી. તો આ આપણી જે ગૌ માતા અસલ આપણી પાસે ઓલાદની ગાયો છે, એક પણ ગાય આપણી પાસે જર્સી નથી, બધી જ આપણે દેશી ગાયો અને ગીરની ગાયો છે. એટલે એ ગીરની ગાયોનું જતન કરવું પણ ખૂબ અઘરું છે. થોડો રસ્તાના પ્રોબ્લેમ લીધે રસ્તા ઉપર પણ આપણે પ્લાન્ટેશન બંને સાઈડે કરવાના છીએ, પણ રસ્તો પૂરો થાય પછી કરીએ તો આપણે ડિસ્ટર્બ ન થાય. એ હિસાબે લગભગ આ વર્ષમાં પ્રયત્ન તો કરીશું, રસ્તો થઈ જાય તો બંને સાઈડે આપણે દાતાના સહકારથી આપણે હમણાં 2500 રૂપિયા એક વૃક્ષ કાયમી એમની સ્મૃતિમાં એના પહેલાં આપણે હમણાં જ બતાડીશું કે પિંજરા પણ જારીના નથી, સળિયાના 6 mm બહારના આપણે બનાવ્યા છે અને કાટ વિરુદ્ધ ન થાય એવી બધી યોજના કરી છે. 5-6 ફૂટના નહીં, 8 ફૂટના હાઇટના, એટલે કોઈ પણ ઘેટું બકરું પણ ઉપર જઈને ચડી ન શકે એવી વ્યવસ્થા સાથે આપણે અમદાવાદથી પિંજરા મંગાવ્યા છે. અને કોઈ પણ સંસ્થાને પિંજરા જોઈતા હોય તો પણ આપણે એ પિંજરા 1100 રૂપિયામાં એક પિંજરું એમને આપીએ છીએ. એટલે એ રીતે ગાયો માટે પણ એક ગૌશાળાની જરૂરત છે. હમણાં ગાયોની સંખ્યા વધી ગઈ છે એટલે ખુલ્લામાં ચોમાસામાં થોડી ખૂબ તકલીફ પડે છે, તો એક ગૌશાળાનો પ્રોજેક્ટ અંદાજે 30 લાખ રૂપિયાનો છે. દાતાઓના સંપર્કમાં છીએ, છતાં આપણી પાસે કોઈ દાતા હોય તો પ્લાન અને એના ફોટોગ્રાફ્સ બધા આપણી ઓફિસમાં અવેલેબલ છે. કોઈ પણ દાતા આપણે આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય છે, આપણે ના આપી શકતા હોઈએ તો આપણે કોઈની આંગળી ચીંધીએ તો પણ પુણ્ય આપણને મળશે જ. સાથે ગૌશાળાની સાથે ભોજનશાળા સુંદર મજાનું સંચાલન ચાલે છે અને આ ભોજનશાળા જાહેર છે એટલે કદાચ કોઈને ક્યારેક તકલીફ પડે પણ આપણે 11:30થી 2:30-3 વાગ્યા સુધી તો ભોજન ખુલ્લો જ હોય છે, પણ 2:30 વાગ્યા પછી સ્ટાફ પણ બીજે સાંજની તૈયારી માટે સવારે વહેલા ઉઠ્યા હોય તો ક્યારેક ઠંડુ હોય, ક્યારેક કદાચ કોઈ એકાદ બે ચીજ વધઘટ પણ હોઈ શકે અને મેન્યુ પ્રમાણે ન પણ હોઈ શકે, પણ આપણે કોઈ વિધિ વિધાન કરવાવાળા યજમાનો મોડા પડતા હોય તો 6 વાગ્યા સુધી પણ એમને આપણે ભોજન પ્રસાદ કરાવીએ છીએ. એ લોકો આપણને કહી જાય કે અમને મોડું થશે તો ચોક્કસ આપણે એમની બધી જ વ્યવસ્થા સાથે ઉતારાની પણ વ્યવસ્થા છે, બહારગામથી જે પણ વ્યવસ્થા છે. આ રીતે આપણું કામ આપ સૌના સાથ અને સહકારથી આગળ વધે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ અને આપ સૌ અત્રે પધાર્યા અને આપણે આ પછીનો પ્રોગ્રામ આપણો જે વૃક્ષારોપણનો છે એમાં પણ આપણે માંડલિયા પરિવારે આજે દાતા થઈ અને આ કાર્યક્રમ ખાસ કરીને એમના લીધે જ આ કાર્યક્રમ થયો છે. 2 વર્ષથી આપણે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ નક્કી કરતા હતા. ઘણા બધા દાતાઓશ્રીના પૈસા આપણી પાસે આવી ગયા હતા, પણ એનો જ્યારે નિમિત્ત હોય આજે એ આ લોકો માંડલિયા પરિવાર નિમિત્ત બન્યા અને આપણે બધા જ દાતાઓના વૃક્ષનું રોપણ કરી લેશું. અને ફરી ફરી કોઈ પણ સૂચન જાહેરમાં ચર્ચાઓ કર્યા વગર અમને રૂબરૂ મળીને કહો તો ચોક્કસ અમે સુધારવાના પ્રયત્ન કરીશું. અમે 100% સંપૂર્ણ છીએ એવું કોઈ દાવો નથી કરતા, ક્યારેક અમારાથી પણ ભૂલચૂક થઈ જતી હોય, પણ એના માટે તમે અમારી સાથે રૂબરૂ ચર્ચા કરો. સોશિયલ મીડિયામાં મૂકી અને આ સંસ્થાનું નામ ખરાબ થાય ન થાય એવું અમે ઈચ્છીએ છીએ. તમે જે કંઈ પ્રશ્ન હોય તો અમારી પાસે રૂબરૂ જણાવજો તો અમે ચોક્કસ એ માટેના પૂરેપૂરા પ્રયત્ન કરીશું. ક્યારેક હવે કારીગર હોય, ચામાં ખાંડ વધારે પડી ગઈ, આમ થઈ ગઈ, એનું આપણે છાશ છે, 50 જણા આવવાના હોય ને 100 જણાની એક બસ આવી જાય તો ત્યારે છાશ અહીં તો મળતી નથી કે ચાલો અમૂલમાંથી લઈ આવીએ, ત્યારે એનો રસ્તો શું હોય, થોડો ઘણો પાણી નાખવો પડે તો હલકી ભારે થાય. પણ એ માટે તમે એમ આવી છાશ આપો છો ને એવું મીડિયામાં પણ ઘણા મિત્રો મૂકે છે, આવું આપ્યું, પણ એના પાછળનું કારણ શું હોય? કારણ કે આ જંગલની અંદર તમારી પાસે 100 માણસની બસ આવે એને અમે 100% જમાડીએ, પણ જે હોય એ જમાડીએ. પછી તમે એમ કહો કે અમારા માટે દાળ ગરમ નથી ને આ નથી, પછી તો જે હોય એમાં અમારે ચલાવવું પડે, કારણ કે આમાં દહીં કે પછી દૂધ મળતું નથી કે તરત દૂધ છે. એટલે આવા બધા નાના નાના પ્રશ્નોને માણસો મોટા કરી નાખે છે, અને જેનો રસ્તો છે આપણી પાસે, એવું નથી બધું થાય. 5-10 મિનિટ તમે બેસો તો mandviથી પણ છાશ આવી જાય અમૂલની તૈયાર. પણ આવા આવા નાના પ્રશ્નોને નમ્ર વિનંતી કરીએ છીએ કે જાહેરમાં તમે સોશિયલ મીડિયામાં ના મૂકો, જેનાથી અમારા બધા કાર્યકરોનો, અમારા બધા કર્મચારીઓનો પણ થોડો પાવર ડાઉન થઈ જાય છે. તો એને ઉત્સાહ આપવા માટે તમે એમ કહો ના બહુ સારું છે, સુધારો આ છે, તો અમે ચોક્કસ પ્રયત્ન કરીશું. હવે આપણે જે આપણો કાર્યક્રમ છે એના તરફ આગળ વધીએ. સૌનો ખૂબ ખૂબ આભાર.